દીકરીને મારમાર્યો હોવાના પગલે પિતા ઠપકો આપવા જતા મહિલા સહિત ત્રણ ઈસમોએ માર મારતા સારવાર હેઠળ ખસેડાયા. શહેરના શિવનગરમાં રહેતા દિનેશભાઈ અમુભાઈ પરમારની દીકરીને મારમાર્યો હોવાનો ઠપકો આપવા જતા ઉશ્કેરાઈ જઈ રાકો, મુચ્છડ, પપ્પુ અને એક મહિલાએ દિનેશભાઈ પરમાર ઉપર હુમલો કર્યો હતો, જેમાં દિનેશભાઈને માથાના ભાગે ગંભીર ઈજા થતાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ સુશીલા દિનેશ કુમાર છે. મારી છોકરીને પહેલાં નિશાળે મારી, મારા વર કહેવા ખાલી ગયા ને તો ચાર જણાએ માર્યા. એક રાકો હતો, એક મુચ્છળ હતો, એક પપ્પુ હતો ને એક વિનુ હતી. શ્રીનગરમાં અમારે રહેવાનું છે. ઓચિતાના મારવા જ મળ્યા, માથામાં તલવાર મારી દીધી ને એક વાહે છરી મારી દીધી છે ને ધોકા માર્યા પગમાં ને મારી છોકરીઓના વાળને એવું ખેંચ્યું, ચોટી જ પડ્યા એને કઈ.